મહીસાગરના કડાણામાં અંતરિયાળ વિસ્તારમાંથી બોગસ તબીબ હેમંત ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો તબીબ ઘાસવાડા ગામે ડેરીના મકાનમાં હોસ્પિટલ ચલાવતો હતો. કોઈ પણ ડિગ્રી વગર આ હેમંત નામનો શખ્સ પ્રેક્ટિસ કરતો હતો. સંવાદદાતા વિશાલ જોડાયા છે ફોનલાઈન પર. વિશાલ, બોગસ તબીબ હેમંત ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે, શું વિગતો છે આ મામલે?
તરલ, જે રીતે મળી ગઈ છે, ખાસ કરીને જે મહીસાગર જિલ્લાના કડાણાના જે અંતરિયાળ વિસ્તારો છે તેના આરોગ્ય સાથે અવારનવાર ચેડા થયા છે. આ એક વર્ષની અંદર 5 ડોક્ટરો જે કહી શકાય બોગસ તબીબો હાલ જે એસઓજી ટીમને મળ્યા છે. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારનો જે કડાણાનો જે ભાગ છે ત્યાં ગરીબોના સ્વાસ્થ્ય સાથે આવા બોગસ તબીબો પકડાયા છે. ત્યારે ફરી એક વખત આ જે ઘાસવાડાનો જે ડોક્ટર હતો, કહી શકાય હેમંત ચૌધરી નામનો એક યુવક છે, તે આરોગ્ય સાથે ચેડા કરતા એસઓજીએ જે રીતે સઘન ઓપરેશન કરીને તેને હાથ દબોચી લીધો છે. ત્યારે આ ઘટના એક વખત નથી બની, અંતરિયાળ વિસ્તારોમાં પણ આવા ડોક્ટરો હજુ પણ છે. કહી શકાય કે આ રીતના જો આરોગ્ય વિભાગ આની સાવચેતી રાખીને તપાસ કરે તો હજુ પણ કેટલાક ડોક્ટરો સામે આવી શકે છે. જી,
ધન્યવાદ વિશાલ જાણકારી માટે.